જે પેટા ચૂંટણીમાં માહોલ ના હોય એનાથી વધારે, જે જનરલ ચૂંટણી કરતાં વધારે અમને લોક મેદની મળી રહ્યો છે. અને દરેક વોર્ડ, દરેક વિસ્તારમાં લોકસંપર્કમાં જઈએ છીએ ત્યારે અમારા સાથે છે અને અમારી પચીસ તારીખે મતદાન પૂરું કરી અને ભાજપને જે વિશ્વાસ પણ આપે છે. અને બીજા નંબરની વાત છે કે ભાઈ, કેન્દ્ર સરકારમાં અમારી ભાજપ સરકાર છે, રાજ્ય સરકારમાં ભાજપની સરકાર છે, અહીંયા નગરપાલિકા ભાજપની બને, સત્તા પરિવર્તન થાય એવું પબ્લિક ઈચ્છી રહી છે. જો કોંગ્રેસ શાસિત નગરપાલિકા તો ચલાવી શકતી જ નથી. આ છેલ્લા ત્રણ વર્ષની અંદર આ શાસન અમે આજ લગીમાં છેલ્લા પચીસ વર્ષની નગરપાલિકામાં અમે જોયું નથી. આ કોંગ્રેસ નગરપાલિકા શાસનમાં ફેલ ગઈ છે.
કોંગ્રેસના અધૂરા કાર્યથી લોકો થાકી ગયા છે. આપણે એ બધા અધૂરા કાર્ય પૂરા કરવા સક્ષમ છીએ અને શક્ય એટલા બધા પૂરા કરવાય છે. ઘણો ઘણો પ્રતિભાવ મળે છે બધા, બહુ જ સરસ. કાલે અમે એ લોકો બધા બહાર ગયા હતા, બધો ખૂબ અમને સંપર્ક મળ્યો કાલે બધા માણસોનો ખૂબ જ.
માહોલ અમારા વોર્ડ નંબર એકમાં એવો માહોલ છે કે આ તો પેટા ચૂંટણી છે, પણ આવો પેટા ચૂંટણીમાં માહોલ કોઈ દી કોઈએ જોયો નહીં હોય અને જોઈ પણ નહીં શકે. કે કાલનું ઓપનિંગ અમારે કાર્યાલયનું હતું, ઓછામાં ઓછું અમારે બે હજાર તો પબ્લિક હતી અને ખુદ સાંસદ સભ્ય મોહનભાઈ હતા, કાંતિભાઈ, રાઘવજીભાઈ શહેર પ્રમુખ, અને વોર્ડની એટલી મેદની હતી, એટલી મેદની હતી કે એટલી મેદની કોંગ્રેસવાળાનું કદાચ કાર્યાલય ખુલે ને તો એની પાંચ ટકા મેદની નહીં કરી શકે. અમારા વોર્ડમાં આવો માહોલ ઊભો કર્યો છે. ચૂંટણી પરિણામમાં અમારા વોર્ડમાં અમે પૂરી તાકાતથી કહી છીએ કે સો ટકા ને એક હજાર ટકા અમારી બે સીટો આવે છે અને છ નંબરની પણ ત્રણ સીટો આવે છે અને સામે કાંઠે વોર્ડ નંબરની એક સીટ છે, પણ છ છ સીટો ભાજપની આવે છે, સો ટકા આવે છે. નગરપાલિકામાં સત્તા પરિવર્તનમાં હું એવું જ કહું છું કે આજથી તારીખે સત્યાવીસ તારીખે રિઝલ્ટ છે અને સત્યાવીસ તારીખ પછી વધુમાં વધુ પંદરથી વીસ દીમાં સત્તા પરિવર્તન આવશે, આવશે ને આવશે.
આપણે આ આ વિસ્તારમાંથી કોંગ્રેસના ચાર પ્રતિનિધિઓ ચૂંટ્યા હતા, પણ અત્યાર સુધીમાં અમે એને રજૂઆત કરી કે રજૂઆત કરવા જાય તો કોંગ્રેસને કાન ન હોય, કોંગ્રેસને સાંભળવાની શક્તિ ન હોય, કોંગ્રેસમાં સહનશક્તિ ન હોય એવું અમને લાગે છે એમ. કારણ કે અત્યાર સુધીમાં જે અમારા વોર્ડની અંદર કામ થયા એ આઝાદી પછીના છેતાલીસ વર્ષમાં જે કોંગ્રેસે નથી કર્યા એ છેલ્લા અઢાર વર્ષમાં અમારે આ વિસ્તારના કામ થયા છે એમ. અને અહીંયા જૂનામાં જૂની સોસાયટીઓ હોય, જૂનામાં જૂનું ડેવલપિંગ હોય અને જૂનામાં જૂના રોડની અંદર કામ થતા હોય. અત્યારે હાલની જ અમારા રોડની તમે પરિસ્થિતિ જુઓ તો તમને ખ્યાલ આવે કે આટલા બધા મતદાર હોવા છતાં ચૌદ હજારનું જ્યાં વોટિંગ હોય અને આટલા બધા માણસો રહેતા હોય, ઓગણચાલીસ સોસાયટીનો પ્રશ્ન હોય અને ઓગણચાલીસ ઓગણચાલીસ સોસાયટીની અંદર રહેતા માણસોને જ્યારે જ્યારે જરૂરિયાત હોય ત્યારે એની રજૂઆત કરવા જતા જ હોય, પણ રજૂઆત અહીંયા કરવા જાય તો એ જાણે એને કાન ન હોય, સાંભળવા માટે એકદમ એને કાન જ ન હોય અને જોવા માટે એને આંખું નહીં હોય કે અત્યાર સુધીમાં આટલા આટલી પરિસ્થિતિમાં માણસો જીવે છે તો શું આ રીતે જીવવાનું? આરોગ્યની કોઈ સુવિધા ન હોય, કોઈ પ્રકારનું કાંઈ આપવું ન હોય અને કોઈની રજૂઆત સાંભળવી ન હોય અને રજૂઆત કરવા જાય તો કોણ આગેવાની એ જ ખબર ન પડે એમ. અને આ આ ચેરિટીની અંદર એટલે કે નગરપાલિકા છે એ ચેરિટી પબ્લિકની ચેરિટી છે અને પબ્લિકની ચેરિટી જો મૂળ પાયેથી ને ચેરિટીની અંદર કામ ન થતું હોય અને ચેરિટીની અંદર એ કામ કરવા માટે કોઈ પ્રતિનિધિને એની પડી જ ન હોય તો રજૂઆત ક્યાં કરવી એમ?
તો આપ માનો છો કોંગ્રેસની બદલે હવે ભાજપ આવશે, પરિવર્તન આવશે એવું લાગે છે?
સો ટકા લીડથી જીતશે એમ. આ વખતે જીતશે ને બાપા, આ વખતે આ વખતે આપણે ભાજપમાં જ છે ને બધા કે નથી? ભાજપને જ આપણે મત દેશું ને, પૂછો લ્યો, બધા એમ જ છે એમ. અને આ વખતે ભાજપમાં જ આ વોટ થવાના.
મતદાન સારી રીતે થવાનું છે, કારણ કે અત્યારે ભાજપ તરફી જ હવામાન છે બધું, અને ભાજપે અત્યાર સુધીમાં સારા સારા કામો કર્યા છે, એની સાબિતી છે.